હેલો દોસ્તો, તો આજનો વિડીયો સ્પેશિયલી ખાસ સીનુ માટે છે કે આપણે ખુશખબરી આપવા માટે તમને આ વિડીયો બનાવ્યો છે. તમે જોઈ શકો છો એની ચમક ધમક અને એનું રૂપ રંગ. તો ખાસ વિડીયો જોતા રહેજો ગાઈસ છેલ્લે સુધી, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને બહુ ખાસ જાણકારી તમને આજે આ વિડીયોમાં આપવાનો છું. તો જોઈશો તમે, કોયલ છે એ ખાઈ રહી છે અને ધીમે ધીમે એનો પણ ગ્રોથ થઈ રહ્યો છે. એની વસેરી છે 12 મહિનાની અને તમે જોઈ શકો છો 59 ઉપર હાઇટ થઈ ગઈ છે. અને સીનુને કોયલ બે સેમ જ લાગે છે. સીનુ છે 3 વર્ષને, આ છે 12 મહિના. તો ખાસ તમે જોઈ શકો છો નાગનક્ષી અને મારવાડી, ખરેખર જે નસલ છે મારવાડી કાઠિયાવાડી મિક્સ બ્રીડ છે, પણ ખરેખર અત્યંત અલગ જ રૂપ દર્શન ધરાવે છે. તમે જોઈ શકો છો કે કેમ જેમ જેમ દિવસો જાય એમ જેમ એના પણ નિખાર આવતો જાય છે, ચમક આવતી જાય છે. આજે નવરાવી નથી. અને વાત કરીએ આપણે સીનુની, તો કોંગ્રેચ્યુલેશન્સ દોસ્તો, સીનુ પણ 3 મહિનાની સફળ થઈ ગઈ છે અને એને પણ હવે દિવસો જાય એમ ચાકરી કરતી રહેવી પડશે. અને ખોરાકમાં ખાસ કરીને તમે જોઈ શકો છો કે આપણે એને રોજાના રોજે રોજ 100-100 ગ્રામ સરસીઓનું તેલ, પછી ઘઉંની ભૂસી છે એ, પછી સારો સારો ખોરાક આપી અને એને હવે ચાકરી ચાલુ કરી દેશું અને રાઇડિંગ ટાળવાની કોશિશ કરશું. અને સાપરાની તમે હાલે જ જોઈ શકો છો ગાઈસ કે મસ્તી ચડે ત્યારે સીનુ અને કોયલ કેવી હાલત કરે છે. તો અહીંયા વાસળો હતો નીચે, એ તોડી નાખ્યો, ઉપર બાંધેલો હતો તોડી નાખ્યો છે. અને તમે જોઈ શકો છો વચ્ચે મેં 2 રૂમ કર્યા હતા, એનો વિડીયો તમારા સમક્ષ મૂક્યો ન હતો. વચ્ચે 1, 2 ને 3 વાસળા બાંધ્યા હતા, પણ તો પણ એ લોકોએ તોડી નાખ્યા, ખબર નથી કેમ. તો હવે આપણે અહીંયા નથી બાંધતા, એને બહાર જ બાંધીએ છીએ. અને વધારે પડતી તોફાની છે ને તો કોયલ છે, સીનુ બિચારી એટલી તોફાન નથી કરતી. કોયલને શું છે, મસ્તી બહુ સૂઝે, એટલે એને બહાર જ બાંધીએ છીએ. રસ્તા તોડી નાખે, રસ્તા પણ આપણે એના માટે મજબૂત લાવવા પડશે. અને સીનુને છે તમે જોઈ શકો છો 3 મહિના થઈ ગયા છે, તો હવે આપણે એને ચાકરીમાં ધ્યાન દેવાનું છે. અને ખાસ કરી અને એને રાઇડિંગ ટાળવાની રહેશે, કેમ કે એ 3 મહિના છે એટલે સાહસ નહીં કરીએ ગાઈસ. તમે પણ સાહસ ન કરો. 5 મહિના થાય એટલે પછી તમે 1-2 મહિના સુધી એને ફરાવી શકો છો, 6-7 મહિના સુધી. લોકો 8-9 મહિના સુધી ફરાવતા હોય છે, પણ જરૂરી નથી કે ગાય 7-8 મહિના સુધી ફરાવાય, 9 મહિના સુધી. એટલે 5 મહિનાથી 7 મહિના સુધી 2 મહિના રનિંગ રાખવો જોઈએ અને એ પણ એ થલમાં જ તમે હલાવી શકો, રેવાલમાં કે ફૂલ સ્પીડમાં ન હલાવી શકો ગાઈસ. તો એ ખાસ નોંધ લેવું. અને ખોરાકમાં તમે રેગ્યુલર જે ખોરાક આપતા હોય એ આપવાનું શરૂ કરી દેજો. અને તમે રોજ માત્રાની અંદર તમે 100 ગ્રામ સરસ્યું કે કોઈ લોકો શહદ મિલાવતા હોય છે, કોઈ લોકો તમે જાણી શકો છો કે ઘી પણ આપતા હોય છે. તો તમે મજા આવે આપી શકો છો આપની અનુકૂળતા મુજબ. અને વાત કરીએ આપણે કોયલની, તો જોઈ શકો છો કોયલનો નજારો. અને હા, બિલાડી આવી છે ગાઈસ. તો આ બિલાડીને શું લેવું છે ખબર નથી. અત્યારનું હું જ્યારે આવું ત્યારે અહીંયા આવી જ જતી હોય છે. તો હું તમારા સામે એનો વીડિયો નથી મૂકતો, પણ જ્યારે જોવે ત્યારે બિલાડી હું આવું ને અહીંયા આવતી જ હોય છે. લગભગ ખાવાની આસમાં આવતી હોય કે પછી ગમે તે આસમાં આવતી હોય. ખરેખર ફૂલ બ્લેક છે અને આપણને કલર પણ પસંદ છે, એટલે આપણે એને ખરેખર આકર્ષિત થઈ રહ્યા છીએ. તો એ એનું કામ કરી રહી છે, આપણે આપણું કામ કરીએ ગાઈસ. અને એને પણ તમે જોઈ શકો છો ચકલી ઉપર અવાજ કરી રહી છે, એટલે બિલાડીનું ધ્યાન ચકલી ઉપર સમક્ષ દોરાય છે. અને કોયલ છે એ ખળભળાટ કરે છે એટલે બિલાડી ડરી જાય છે ગાઈસ. હા, એ પણ અત્યંત જોવાલાયક દ્રશ્ય બની જતું હોય છે. અને જોઈ શકો છો તમે, મેડમ તારખી તારખીને ઉપર જોઈ રહ્યા છે, ચકલીઓ અવાજ કરે છે, એમને ખાવું છે ઉપરથી. તો મેળ પડવાનો નથી, એ ઉપર ચડશે ચકલી ઉડી જશે, એટલે નિરાશ થઈને બેઠી છે.